જય ભારત જય ગરવી ગુજરાત આજે આપણે અમદાવાદમાં જે ટ્રાફિકનું ઉલ્લંઘન થઈ રહ્યું છે તેના વિશે આપણે થોડી માહિતી માહિતીગાર કરીશું કમિશનર સાહેબ અને ગુજરાત હાઈકોર્ટના નિયમ મુજબ હેવી વાહનોની એન્ટ્રી સિટીમાં સવારના આઠ થી રાતના દસ વાગ્યા સુધી થઈ શકે નહીં તો પણ સવારના આઠ પછી અને રાતના દસ પહેલા ઘણી બધી ટ્રાવેલ્સો અને ડમ્પરિયા બેફામ દોડતા હોય છે અને ટ્રાફિકનું મોટા પાયે ઉલ્લંઘન કરતા હોય છે શું આ એલ ડિવિઝન ટ્રાફિક પીઆઈ સાહેબને જાણ નહીં હોય અમે ટાવિલ સોરાને અને ડમ્પરને રોકીને પૂછવાનો પ્રયાસ કર્યો તો એ અધર તાલ જવાબ આપે છે અને એમ કહેવામાં આવે છે કે અમારું બધાનું સેટિંગ ચાલે છે તો શું આ બધું ટ્રાફિકનું ઉલ્લંઘન છે જે ટ્રાવેલ સવાળા અને ડમ્પરિયાઓ કરે છે તેમનું કોઈ નિયમો લાગુ નહીં પડતા હોય ભૂતકાળમાં ઘણા ડમ્પરિયાઓ આવી રીતે એકલ દોકલ વ્યક્તિઓને ઓલફેટમાં લઈને મોટા મોટા એક્સિડન્ટો કરેલા છે તો આ બધા જે ડમ્પરિયા અને લશ્કરીવાળા જે છે એ નિયમોનું ઉલ્લેખન કરે છે એ કોની રહેમ રહ્યા હેઠળ નિયમનું ઉલ્લંઘન કરે છે તે અમે હવે ટૂંક સમયમાં એનો પડદો ફાશ કરીશું સાબરમતી સાવેલા ન્યૂઝ રિપોર્ટર અલ્પા રાઠોડ